દીધા છે. મોડાસા તાલુકાના સિઢોઈ ગામે દીપડો દેખાયો છે. સિઢોઈ ગામે ડુંગર પર આવેલ ચામુંડા માતાજી મંદિર પાસે દીપડો જોવા મળ્યો. સઢોઈ પાસે આવેલ ડુંગર વિસ્તારમાં લટાર મારતા દીપડાની તસવીર સામે આવી. ચામુંડા માતાજીના મંદિરે લાગેલા CCTV ફૂટેજમાં દીપડો કેદ થઈ ગયો હતો. વારંવાર સરડોઈ પંથે દીપડો દેખાવાની ઘટના સામે આવી. સરડોઈ પંથકમાં દીપડા માનવ વસાહતમાં આવી જવાના બનાવ બનતા હોય છે, ત્યારે વન વિભાગ દીપડાને પાંજરે નથી પૂરી શક્યા. તો અરવલ્લી જિલ્લામાં ફરી એક વખત દીપડા દેખાયો છે. મોડાસા તાલુકાના સઢોઈ ગામે દીપડો દેખાયો. સઢોઈ ગામે ડુંગર પર આવેલ ચામુંડા માતાજીના મંદિર પાસે દીપડો જોવા મળ્યો. આ તો ડુંગર વિસ્તારમાં લટાર મારતા દીપડાની તસવીર સામે આવી છે. ચામુંડા માતાજીના મંદિરમાં લાગેલા CCTV ફૂટેજમાં દીપડો કેદ થઈ ગયો. વારંવાર સઢોઈ પંથકે દીપડો દેખાવાની ઘટના સામે આવતી હોય છે. સઢોઈ પંથકમાં દીપડા માનવ વસાહતમાં આવી જવાના બનાવ બનતા હોય છે, ત્યારે વન વિભાગે દીપડાને પાંજરે નથી પૂરી શક્યો.